પારડીમાં પુત્રીના શાળાએ મૂકી પરત ફરતા પિતા પુત્રની કાર ઉપર વૃક્ષ ધરાશયી થતા અંદર ફસાયા. પારડીમાં વહેલી સવારથી ધોધમાર વરસાદને લઈ ક્યાંક પાણી ભરાય તો ક્યાંક વૃક્ષ પડવાની ઘટના બનવા પામી હતી. પારડી શહેરની બીઆરજીપી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પુત્રીને મૂકી પરત ફરતા પિતા પુત્રની કાર ઉપર એક વૃક્ષ ધરાશયી થયો હતો. જિજ્ઞેશભાઈ ઠક્કર આજરોજ સવારે પોતાની અલ્ટો કાર નંબર જીજે પંદર C A five seven nine seven લઈને પોતાની પુત્રીને બીઆરજીપી સ્કૂલમાં એક વર્ષીય પુત્રને પણ સાથે લઈને ગયા હતા. પુત્રીને શાળામાં મૂકી પરત ફરતા સમયે કોલેજ રોડ લાલભાઈ પાર્ક પાસે કારમાં સવાર પિતા અને પુત્ર ઉપર વૃક્ષ તૂટી પડ્યું હતું. અંદાજે પંદર વીસ મિનિટ સુધી તેઓ કારમાં ફસાઈ રહ્યા હતા, જેની જાણ આસપાસના લોકોને થતાં દોડી આવી કલાકની ભારે જહેમતે વૃક્ષને સાઈડે કરી કારમાંથી પિતા પુત્રને બચાવ્યા હતા. જોકે કારમાં ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે બંનેનો ચમત્કારિક બચાવ થતાં મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.